જય શ્રી કૃષ્ણ. આજે આપણા વિડીયોમાં વાત કરવાના છે એક વિશેષ વિષય ઉપર કે જે આપણા દરેકને માટે ખૂબ જ ઉપયોગી છે. નાનાથી લઈ અને મોટા સુધી, મતલબમાં બાળકથી લઈ અને વૃદ્ધ સુધી આ વાતો દરેકના જીવનની અંદર ખૂબ જ ઉપયોગી છે. એમાં પણ જ્યારે આપણે મધ્ય અવસ્થા એટલે કે જે આપણી યુવાનીની અવસ્થા છે તેમાં તો આ વાતો ખૂબ જ કામમાં આવે છે. પછી તે ગમે તે ક્ષેત્રમાં હોઈએ, ગમે તે હોય, પુરુષ હોય કે સ્ત્રી હોય, દરેકને આ વાતો લાગુ પડે છે અને ખૂબ જ અગત્યની છે. તો વિડીયોને સાંભળ્યા પછી જ લાઈક કરો, શેર કરો અને સંપૂર્ણ વીડિયો સાંભળી અને જો તમને કાંઈ અગત્યની વાતો લાગે તો કમેન્ટ કરો. નવા છો ચેનલ ઉપર તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમારા સુધી આવી માહિતી તરત પહોંચી શકે. આપણા માનવ જીવનની અંદર ખૂબ જ ઉપયોગી વાતો એટલે અગ્રિમ સ્થાન આપવામાં આવે છે તેવી આપણે સાત વાતો કરવાના છીએ. તો તેના પહેલાં આપણે એક શ્લોક બોલીશું. મુકમ કરોતુ વાચાલં પંગો લંઘયતે ગિરિમ યત્કૃપાતમહં વંદે પરમાનંદમ માધવમ. જ્યારે આપણા જીવનની અંદર ભગવાન માધવની કૃપા થાય છે, ભગવાન પરમેશ્વરની કૃપા થાય છે, ત્યારે મૂંગો છે તે બોલવા લાગે છે, પગ વગરનો પાંગળો છે તે પર્વતને ઓળંગી જાય છે. આટલી જે શક્તિ, દુર્દમ્ય શક્તિ આવી જાય છે તે શેમાંથી આવી જાય છે તે આપણે આ સાત વાતોની અંદર આપણે સાંભળવાની છે, સમજવાની છે, વિચારવાની છે, જાણવાની છે અને જીવનમાં ઉતારવાની છે. આ બધું જ આપણે કરવાનું છે. તો અંત સુધી વિડીયોને જોશો ત્યારે જ આ વાતોનો આપણને ખ્યાલ આવશે. વિશેષ વાત હોય છે, પછી તે ગમે તે જ્ઞાતિ જાતિ, ગમે તે વર્ણનો હોય, ગમે તેવડો નાનો મોટો, ગમે તેવો વ્યક્તિ હોય, સ્ત્રી હોય કે પુરુષ હોય, દરેકની અંદર આ વસ્તુ હોય હોય ને હોય જ છે. વાત છે તેનાથી આપણે દૂર રહી શકતા નથી. અને તે એટલે સૌ પ્રથમ વાત જે આપણે સાત વાતો આજે જાણવાના છીએ, માનવ જીવનની અંદર ખૂબ જ અગત્યની, ઉપયોગી અને ખૂબ જ જાણવા જેવી. એમાંનો પહેલી વાત એટલે કે આપણા જીવનની અંદર રહેલી આપણી નબળાઈ, આપણે કમજોરી પણ કહી શકીએ છીએ. તો CHANAKYA NITI પ્રમાણે ચાણક્ય કહે છે કે આ જે સાત વાતો છે તેમાંની પહેલી વાત એટલે કે માણસની નબળાઈ. કોઈ પણ વ્યક્તિ હોય, જો પોતાની નબળાઈ કોઈને દર્શાવે છે, કોઈની સામે રજૂ થવા દે છે અથવા તો કોઈને ખ્યાલ આવી જાય છે આપણી નબળાઈનો, આપણી કમજોરીનો, તો જે આપણી કમજોરી છે તેનું હથિયાર બનાવી અને તે આપણા ઉપર જ વાપરે છે. માટે કરી અને કમજોરી, આપણી નબળાઈ ક્યારેય કોઈને બતાવવી નહીં. લોકોને લોકો તો રાહ જોઈને જ બેઠા હોય છે કે આપણને આપણો આપણી અંદર રહેલો કોઈ પણ આપણો નબળો પોઈન્ટ છે તે મળે એટલે તરત જ આપણને નીચા પાડવાની તૈયારીઓ કરે છે, તેનો ઉપયોગ આપણા ઉપર જ અજમાવે છે. પણ આપણી નબળાઈને, આપણા વીક પોઈન્ટને આપણે ત્યાં સુધી લઈ જવાનો છે, ત્યાં સુધી રાખવાનો છે. અને તે પછી પોઈન્ટમાં આવે છે કે ડર લાગવો, ઊંચાઈ ઉપરથી ડર લાગવો, કોઈ પણ અંધારાની બીક લાગવી, કોઈ કોઈ વ્યક્તિઓથી બીક લાગવી, કોઈ પણ વસ્તુથી ભય લાગવો અથવા ઘણી બધી વાતો હોઈ શકે છે કે જે આપણો વીક પોઈન્ટ હોય છે. અને આ જે આપણો જીવનનો વીક પોઈન્ટ છે, જે નબળાઈ છે, તે કોઈ પણ વ્યક્તિની સામે જો દર્શાવાઈ ગઈ, જો ખબર પડી ગઈ તો એ આપણી નબળાઈ છે, તેનો આપણા ઉપર દુરુપયોગ કરશે અને આપણને ડરાવવાની, આપણને નીચા દેખાડવાની, આપણને ત્યાંથી વિચલિત કરવાનો પૂરેપૂરો પ્રયત્ન કરશે. સમાજનું કામ જ આ છે. વ્યક્તિથી મોટો વ્યક્તિનો કોઈ દુશ્મન નથી. આ જગતની અંદર કોઈ એવું પશુ નથી, હિંસક પ્રાણી કે વ્યક્તિનો એ દ્વેષ કરી શકે. વ્યક્તિનો દ્વેષ વ્યક્તિ જ કરે છે. આટલા માટે આપણી નબળાઈ છે તેને આપણે શું કરવાનું છે તો આપણે આગળ સાંભળીએ. દરેક વ્યક્તિમાં અલગ અલગ રીતે હોય જ છે, પરંતુ આપણે આપણી નબળાઈને આપણી તાકાત બનાવવાની છે, તેનો ઉપયોગ કરતાં શીખવાનું છે. ત્યારે આપણી જે નબળાઈ હતી તે જ મારી તાકાત બની જશે. સૌથી મોટું મારા જીવનનું તે મારું હથિયાર બની જશે. હથિયાર વગરનું યુદ્ધ લડાય નહીં. અને જીવન છે તે યુદ્ધ છે. યુદ્ધ હોય ત્યાં રણનીતિ હોય જ છે અને રણનીતિના અમુક નિયમો હોય છે અને આ નિયમો માટેની જ આ સાત વાતો છે જે આજે આપણે વાગોળવાના છીએ, સાંભળવાના છીએ, સમજવાના છીએ. હવે જોઈએ જીવનની અંદર બીજી વાત જે છુપાયેલી રાખવા જેવી છે તે આપણી યોજના. બીજી વાત એટલે કે જે આપણે છુપાવવા જેવી છે આપણા જીવનની અંદર એ આપણી યોજના, જેને આપણે પ્લાન કહીએ છીએ. કોઈ પણ જીવનની અંદર આપણે પ્લાન બનાવ્યો હોય તે ક્યારેય વ્યક્ત નહીં કરવાનો, જાહેર નહીં કરવાનો. જો આપણો પ્લાન જાહેર થઈ જશે, કોઈને ખબર પડી જશે તો પહેલી વાત તો તે નકલ કરશે અને બીજી વાત કે તે તેના માટે પોતાના માટે જ એનો ઉપયોગ કરી લેશે, આપણા સુધી તે સક્સેસ થવાની રાહ જોશે નહીં. અને ત્રીજી વાત કે કદાચ તે આપણને આપણા પ્લાનમાંથી પાછા વાળવા અથવા નીચા પાડવાનો પ્રયત્ન કરશે અથવા આપણો જે પ્લાન છે તેને ખરાબ કરવાની પણ કોશિશ કરી શકે છે. ખરાબ એટલે તેને તદ્દન નિષ્ફળ કરવાની પણ પ્રયત્ન કરી શકે છે. જ્યારે આપણી યોજના પ્રમાણે આપણે ધંધામાં તેનો ઉપયોગ કરીશું, પછી વિદ્યાર્થી હોય તો તેના માટે પણ આ જ વાત છે, ઘર સંસાર માટે, કુટુંબ માટે કે પછી આપણા ધંધાનું સ્થળ હોય કે કોઈ પણ રીતે લઈ લો, જો છુપાવીને આપણા આઈડિયા પ્રમાણે કામ કરીશું અને સફળતા મળશે છે એટલે એમ પૂછવાવાળા હજારો હશે કે આમ કેમ કર્યું, કેવી રીતે આટલી મોટી સફળતા મળી? કહેવાનો મતલબ સપના જોવા ખોટા નથી, પણ તેને બીજાને બતાવવા તે ખોટું છે.
જ્યારે આપણા પ્લાન પ્રમાણે, આપણી યોજના પ્રમાણે આપણા જીવનની અંદર આપણે આગળ વધીશું અને આપણું જે ફોકસ છે તે આપણા પ્લાન ઉપર રાખીશું, ત્યારે આપણને તેમાં સો ટકા સફળતા મળશે જ. પણ આપણી વાત છે એ કે આપણે જીવનની અંદર એટલી બધી ધીરજ રાખવાની છે કે આપણું જે યોજના છે, આપણું જે સપનું છે, આપણી અંદર રહેલી જે કંઈ વાત છે તે કોઈ જાણી ન શકે તે રીતે આપણે આપણું જીવન આગળ વધારવાનું છે અને આ કરતાં કરતાં આપણા જીવનની અંદર આપણે સફળ થવાનું છે. હવે જોઈએ જીવનની અંદર ત્રીજી વાત, બીજાને કરેલી મદદ ક્યારેય કોઈને કહેવી નહીં. જ્યારે કોઈ જરૂરિયાતમંદ હોય તેને કોઈ પણ રીતે આપણે કરેલી મદદ છે તે મદદ ક્યારેય કોઈને કહેવી નહીં. જો કહેવામાં આવશે તો એ આપણું પુણ્ય નહીં, આપણું કર્મ નહીં, પણ આપણું એક વાહ વાહ બની જશે અને જે વાહ વાહ છે તે અહીંયા જ વપરાઈ જાય છે, તે મારા આવતા જન્મ માટે જમા થતું નથી. માટે કીધું છે કે શ્રદ્ધયા દેયમ, કોઈ પણને મદદ કરીએ છીએ તે શ્રદ્ધાને વિશ્વાસથી કરવાનું. આપણે આપણા ગઢિયાઓ, આપણા વડીલો આપણને કહી ગયા છે કે કોઈ પણને કાંઈ પણ રીતે મદદ કરી હોય તો એ કર્યા પછી ભૂલી જવાનું, ત્યાં સુધી ભૂલી જવાનું અને એટલું છુપાવીને રાખવાનું કે મેં ખુદે કરેલી મદદ મારા હાથથી જ થાય છે, તો એ જે મદદ છે તે મારા જમણા હાથે કરેલી હોય તો ડાબા હાથને પણ ખબર ન પડવી જોઈએ, ત્યાં સુધી છુપાવીને રાખવાની વાત કરી છે, ત્યાં સુધી ભૂલી જવાની વાત કરી છે કે જીવનમાં કોઈ પણને કરેલી મદદ છે તે તદ્દન રીતે મારા મનની અંદરથી નીકળી જવી જોઈએ. કોઈ પણ રીતે આપણે મદદ કરી છે તેમાં ભગવાનનો અધિકાર છે, ભગવાનનો ભાગ છે, ભગવાનની સર્વશક્તિથી આપણે કરતા રહેલા છીએ, આ વાત ભૂલવાની નથી. તો જ આપણે કરેલી મદદ છે તેને આપણે સારી રીતે ભૂલી શકીશું અને ત્યારે જ તે સફળ થાય છે. જીવનની અંદર કોઈ પણ રીતે કોઈને મદદમાં આવ્યા હોઈએ તો એ વ્યક્તિને તો ખુદને ખબર પડવી ન જ જોઈએ, પણ બીજા કોઈને પણ ખબર પડવી જોઈએ નહીં. નહીંતર વાતો થશે સમાજમાં કે આ તો વાહ વાહ કરવા માટે બધી મદદ કરતા રહેલા છે. માટે ખુશામતિયાઓથી દૂર રહેવાનું અને ખુશામતથી પણ દૂર રહેવાનું છે. જીવનની અંદર મનની અંદર જે ઘડેલી ધારણા હોય છે, ઘટના હોય છે, જે પણ કોયડો ઘડેલો હોય છે તે આપણા સુધી જ સીમિત રાખવાનો હોય છે. જેવી રીતે આપણે ખોરાક ખાઈએ છીએ તો જમ્યા પછી પચે તો શક્તિ નિર્માણ થાય છે, પણ જો અપચો થાય તો ઉલટી થાય છે અને તે ગંધાય છે. જો આપણે કરેલા પરોપકારનું કાર્ય જાહેર થશે તો તેની કિંમત રહેતી નથી, દેખાડો બની જાય છે.
આમ પણ આપણા વડીલો કહેતા હતા કે જે કરીએ તે કામ છુપાવીને કરવાનું છે. પરોપકારનું કાર્ય હંમેશા છુપી રીતે જ કરવાનું હોય છે, ત્યારે જ એ પરોપકારમાં ગણાય છે, મદદ કરી એમ ગણાય છે. અને જ્યારે આપણે આવી રીતે મનથી આ વાત જ્યારે ભૂલી જઈએ છીએ, કરેલા કામ, કરેલા કોઈના ઉપર ઉપકાર એ જ્યારે ભૂલી જઈએ છીએ, ત્યારે તેની નોંધ ખુદ ભગવાન લે છે, કુદરત લે છે. અને કુદરતે લીધેલી નોંધ છે તે ધાર્યા બહાર આપણને પરિણામ આપે છે, જેની આપણે કોઈ દિવસ આપણા જીવનની અંદર કલ્પના પણ નહોતી કરી, એવો આપણને ચમત્કાર રૂપી તેનું ફળ મળે છે. હવે જોઈએ આગળ ચોથી વાત, જેને દર્શાવવાનો નથી અને તે આપણો ક્રોધ. ચોથી વાત આપણા જીવનની અંદર ખૂબ જ અગત્યનો ભાગ ભજવે છે અને ખૂબ જ અગત્યની વાત છે અને એ દરેકના જીવનમાં હોય હોય ને હોય જ છે. તમે ચાહે ગમે એટલો પ્રયત્ન કરી લ્યો, તેનાથી તો તમે છૂટી શકવાના જ નથી. જેવી રીતે શરીરથી ચામડી જુદી ન રહી શકે, એવી રીતે આપણે અંદર આપણા મનથી આપણો ક્રોધ છે તે દૂર રહી શકતો નથી. જો કોઈની સામે આપણને કોઈ પણ વાતમાં ક્રોધ આવી જાય છે તો લોકો વારંવાર આપણને ક્રોધ આવે તેવું કરશે, પણ જો આપણા ક્રોધને આપણે કંટ્રોલ કરતા શીખી ગયા તો તે ગુસ્સો આપણી સૌથી મોટી શક્તિ, તાકાત બની જશે. આપણી મજબૂરી આપણી મજબૂતી બની જશે. લોકો આપણી ઇજ્જત કરશે અને આપણી વાતનું વજન વધે છે. જ્યારે આપણો ક્રોધ છે તે આપણે કંટ્રોલમાં લાવતા શીખી જશું ત્યારે કોઈ પણ જગ્યાએ આપણે હોઈએ, પછી ચાહે તે ગૃહિણી હોય, ચાહે કોઈ મોટો ઓફિસર હોય કે મોટો નેતા હોય કે ગમે તે વ્યક્તિ લઈ લો કે કોઈ મોટા તપસ્વી હોય, સંસારનો કોઈ પણ વ્યક્તિ લઈ લો, જ્યારે તે પોતાના ક્રોધ ઉપર કંટ્રોલ કરે છે ત્યારે કહે છે ચાણક્ય કે જેણે ક્રોધને જીત્યો તેણે આ જગત જીતી લીધું તેમ કહેવાય છે. તો આપણા ક્રોધ ઉપર આપણે સંપૂર્ણપણે નિયંત્રણ રાખવાનું છે. જ્યારે પણ ક્રોધ આવે છે ત્યારે મુઠ્ઠી વાળી અને ક્રોધને અંદર દબાવી દેવાનો છે, કારણ કે ક્રોધમાં એટલી બધી શક્તિ છે કે જો તેનો સદુપયોગ કરીએ તો એ આપણી એક અદૃશ્ય અદ્ભુત શક્તિ, તાકાત બની જાય છે અને એ એવડું મોટું પરિણામ લાવે છે કે આપણને જિંદગીમાં ક્યારેય ધાર્યું નહીં હોય તેવું આપણને પરિણામ લાવી અને બતાવે છે, જ્યારે એ તાકાત બને છે ત્યારે. અને જો તે જો બહાર નીકળી જાય છે તો એ સર્વનાશ કરે છે, વિનાશ સર્જે છે. ક્રોધમાં વ્યક્તિ પોતાના જીવનની, પોતાનું ખુદનું, પોતાના મનનું, કોઈ પોતાના મગજ ઉપરનું કંટ્રોલ ગુમાવે છે અને અધપતનને નોતરે છે. માટે કરી અને હંમેશા ક્રોધને પીતા શીખવાનું. જીવનમાં પીવા જેવી કોઈ વસ્તુ હશે ને તો એ ક્રોધ છે. તો એ ક્રોધને ગાળી અને પી જવાનો છે. આવું જ્યારે શીખી જશું ત્યારે આપણી સૌથી મોટી મજબૂત તાકાત બની જશે. પાંચમી વાત જે છુપાવીને રાખવા જેવી છે તે છે આપણા આપણી મંજિલ, આપણા જીવનની અંદર ધારેલો ધ્યેય. જીવનમાં શું કરવું છે, શું બનવું છે, શું મેળવવું છે, આ આપણો ધ્યેય છે. અને આ વાતની લોકોને ખબર પડી કે આપણી બનાવેલી તે જે યોજના છે, લોકો આપણા રસ્તાના કાંટા નાખશે અને આગળ વધવામાં વિઘ્નરૂપ બનશે. આપણી ભૂલ જ આપણને અટકાવે છે આગળ વધવામાં. ધ્યેયની પ્રાપ્તિનો માર્ગ ખૂબ જ કઠણ છે, તે વધારે કઠણ બની જાય છે. તે આપણને ખોટા રસ્તા પર પણ લઈ જઈ શકે છે. લોકો અટવાવવાનો આપણને પ્રયત્ન કરશે અને ખોટા માર્ગે દોરવાનો પણ પૂરેપૂરો પ્રયત્ન કરશે. આપણો જે ધ્યેય છે તે જો કોઈને આપણે કહેશું, દિલથી કહેતા હઈશું, આપણે પોતાના માનીને કહેતા હઈશું, પણ ખરેખર આ જગતની અંદર કોઈ એવું નથી કે જેના ઉપર સો ટકા આપણે વિશ્વાસ મૂકી શકીએ ઈશ્વર સિવાય. કુદરત એક જ એવો છે કે જેની ઉપર આપણે સો ટકાનો વિશ્વાસ મૂકી શકીએ. બાકી આ જગતનું કોઈ વ્યક્તિ એવું નથી કે જેને આપણે સંપૂર્ણપણે વિશ્વાસથી કહી શકીએ કે તે આવી રીતે નહીં જ કરે. તો આપણો જે ધ્યેય છે તે ક્યારેય કોઈને નહીં કહેવાનું. ધ્યેયમાં જો આગળ વધવું હોય તો આપણા ધ્યેયને છુપાવીને રસ્તે ચાલવા ચાલતા થઈશું ત્યારે જે ચાલવાનું ચાલુ રાખીશું, જ્યારે મંજિલ મળી જશે, ધ્યેય પ્રાપ્ત થઈ જશે ત્યારે બધા જ વાહ વાહ કરશે જ. વાહ વાહ કરવાવાળાની તો ખામી જ નથી, તૂટી જ નથી. કારણ કે જીવનની અંદર વાહ વાહ કરવાવાળા એટલા મળશે અને આપણી નિંદા કરવાવાળા પણ એટલા જ મળશે. માટે લોકોના મોઢા સામું નથી જોવાનું. મારે મારા ધ્યેયની પ્રાપ્તિ માટે સતત મારા જીવનની અંદર પરિશ્રમથી આગળ વધતું રહેવાનું છે, મનોબળથી આગળ વધતું રહેવાનું છે. જો કહેવાય જશે અને જો એ વાત વેડફાઈ જશે તો જીવનની અંદર જે ધારેલું હશે તેનાથી ઉલટું પરિણામ આવશે. ધારેલું હશે તો તે તો થશે જ નહીં. માટે CHANAKYA કહે છે કે જીવનની અંદર ક્યારેય કોઈને આપણી મંજિલ છે, આપણો જે ધ્યેય છે તે બતાવવો નહીં. છઠ્ઠી વાત કહે છે જે છુપાવીને રાખવા જેવી છે તે આપણો વિશ્વાસ. દરેકના જીવનમાં પોતપોતાનો વિશ્વાસ હોય છે. કોઈને ભગવાન પરનો વિશ્વાસ, કોઈને કર્મ પરનો વિશ્વાસ, કોઈને ધર્મ પરનો વિશ્વાસ, કોઈને કોઈ વ્યક્તિ પરનો વિશ્વાસ, કોઈને કોઈ એવી મહાન તેજસ્વી આદર્શ હોય છે તેના પરનો વિશ્વાસ. અલગ અલગ પ્રકારના વ્યક્તિ છે અને અલગ અલગ પ્રકારે દરેકનો દરેકનો પરનો વિશ્વાસ હોય છે.
પણ આપણે ધ્યાન એટલું રાખવાનું છે કે આપણો વિશ્વાસ આપણા સુધી જ રાખવાનો છે. જો લોકોના સામે કહ્યો તો તેની મજાક પણ બની શકે છે અને આપણને ખોટા પાડવાની કોશિશ કરશે, આપણો વિશ્વાસ ડગમગાવી જશે. માટે વિશ્વાસ આપણી શક્તિ છે, તેનું જતન કરીને આપણે આગળ વધવાનું છે. જ્યારે આપણા વિશ્વાસનું આપણે જતન કરીશું, આપણે તેને આપણો શ્વાસ બનાવી લેશું, ત્યારે જ આ વિશ્વેશ્વર છે તેનો વિશ્વાસ જે છે શ્વાસ તે આમાં ભળશે અને તે આપણી એક મજબૂત તાકાત બની અને આપણને આગળ જીવનમાં ધપવાનો એક નવો મોકો આપશે, એક નવો માર્ગદર્શન મળશે, જીવનની અંદર નવો આદર્શ મળશે. જીવનમાં ગમે તેવો ધ્યેય રાખ્યો હશે પણ એ વિશ્વાસથી રાખી અને આગળ વધવાનું છે. વિશ્વાસ ક્યારેય કોઈના ઉપર મૂકવાનો નહીં, પછી તે ગમે તે વ્યક્તિ હોય, પણ વિશ્વાસ મારા ખુદ ઉપર સિવાય બીજા કોઈ ઉપર રાખવાનો નથી. હું અને ભગવાન બે જ વિશ્વાસને પાત્ર છીએ એવું સમજી અને જીવનમાં આગળ વધતું રહેવાનું છે. સાતમી અને છેલ્લી વાત, આપણા સપના. સપનું તેને જ કહેવાય જે રાત્રે સુવા ન દે. નીંદરમાં આવેલું સ્વપ્ન તે સપનું નથી, તેનો આપણે ભ્રમ છે. એ તો આપણી ગાઢ નિંદ્રાનું પરિણામ છે. પરંતુ જે સપનાઓ છે તે અનમોલ રત્ન છે, જે આપણને રાત્રે સુવા ન દે અને દિવસે મહેનત અને સંઘર્ષ કર્યા વગર છોડે નહીં અને જે અથાગ પરિશ્રમ માગે છે તેને સપનું કહેવાય છે. માટે આપણા સપના પણ કોઈને કહેવા નહીં અને જો આપણા દિલની વાત કોઈને બતાવી દીધી, લોકો તેને મજાક બનાવી દેશે, આપણને આગળ વધવા નહીં દે અને આપણો ભરોસો તોડવાનો પણ સંપૂર્ણ પ્રયાસ કરશે. માટે સપનું હંમેશા દિલમાં રાખવાનું. આપણી નજર સામે એવા ઘણા પ્રસંગો બન્યા છે કે અમુક વ્યક્તિ કંઈક બનવા માગતો હોય તો પહેલાં તો તેનો આત્મવિશ્વાસ તોડવાનો પ્રયત્ન થાય છે, પણ જો વ્યક્તિ મનોબળથી મજબૂત હશે તો શું કરશે? તે કહેશે, લોકોનું કામ છે કહેવાનું અને મારું કામ છે મારે શું કરવાનું છે. આ વાત જીવનમાં ખૂબ જ મહત્ત્વની છે. પછી આપણે ગમે તે ક્ષેત્રમાં ભલે ને હોઈએ, આ સાત વાતો જેમાં આપણી નબળાઈ, પહેલી વાત આવે છે આપણા જીવનની નબળાઈ આપણે ક્યારેય કોઈને બતાવવાની નથી. બીજી વાત આવે છે આપણી યોજના, આપણો પ્લાન પણ ક્યારેય લીક થવો જોઈએ નહીં, ક્યારેય કોઈને ખબર પડવો જોઈએ નહીં. ત્રીજી વાત છે બીજાને કરેલી મદદ, મદદ ક્યારેય કોઈને કહેવાની નથી. ચોથી વાત છે ક્રોધ, આપણને આવતો રહેલો ક્રોધ છે તે પણ ક્યારેય વ્યક્ત થવો જોઈએ નહીં. આપણા ક્રોધની કોઈને ખબર પડવી જોઈએ નહીં કે આપણી નબળાઈને લીધે આપણને ક્રોધ આવે છે. પાંચમી વાત છે આપણી મંજિલ, આપણો ધ્યેય પણ કોઈને ખબર પડવી જોઈએ નહીં. છઠ્ઠી વાત છે આપણો વિશ્વાસ અને સાતમી વાત છે આપણું સપનું. જો આ સાત વાતો છુપાવીને આપણા સુધી જ રાખીશું તો જિંદગી આસાન સહેલી બની જશે. જિંદગીમાં અમુક વખતે અમુક વાતોમાં ચૂપ રહેવું તે પણ એક કળા છે અને જેને આ કળા જી આવડી ગઈ તેને જીવનની અંદર આ જીવનની જંગ જીતી લીધી તેમ ગણાશે. છેલ્લી વાત, ઇજ્જત બધાને આપવી પણ એટલી નહીં કે આપણી માન રાખવાનું, આપણી ઇજ્જત કરવાનું ભૂલી જાય. ભગવાન પણ પોતાના જી પાસે એક એવું કંટ્રોલ રાખે છે કે માનવ નામનું રમકડું સદાના માટે તેના હાથનું હથિયાર બની જાય છે, તેના હાથનું રમકડું બની જાય છે. તો ભગવાન પણ જો આપણું કંટ્રોલ રાખતા હોય તો આપણે તો એક માનવ છીએ, તો માનવ તરીકે આપણે કેટલી વાતોનું ધ્યાન રાખવું પડે, આપણે આપણા જીવનની અંદર કેટલી વાતો છુપાવીને રાખવી પડે, આપણા સુધી સીમિત રાખવી પડે, જેથી કરી અને મારા જીવનની મારી નબળાઈઓ છે, મારી જે ખુદની ભૂલો છે તે જ આગળ બન વધી અને મારા જીવનનું એક અસફળ એવું પાસું બની જાય. એના કરતાં પહેલાં સાવધાન થઈ અને આ સાત વાતો જીવનમાં જ્યારે ઉતારી લેશું, વણી લેશું, વાગોળી લેશું ત્યારે આપણું જીવન છે એ ઉચ્ચ બની જશે, શ્રેષ્ઠ બની જશે, કોઈને દાખલો આપવા જેવું બની જશે, એક આદર્શ બની જશે. તો આવી સાત વાતો આપણા જીવનની અંદર આપણે ચોક્કસ પ્રમાણે જાણી લેશું અને આપણા જીવનની અંદર આપણે આગળ વધવાનો પ્રયત્ન કરીશું. આજ માટે અસ્તુ, પાછા નવી વાતો સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.